તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot ના ઉપલેટામાં વરસાદનું આગમન થયું છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, ત્યારે Rajkot ના ઉપલેટામાં પણ વરસાદનું આગમન થયું. ઉપલેટા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છવાયો છે. વરસાદની છેલ્લા કેટલાક સમયથી રાહ જોવાઈ રહી છે. વરસાદનું આગમન થતાં જ ધરતીપુત્રોમાં ખુશીની લહેર ફરી વળી છે. તો ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે, કારણ કે વરસાદનું આગમન થયું છે. છેલ્લા થોડા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી, પરંતુ હવામાન વિભાગની આગાહી અનુસાર હવે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં, અનેક ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોને ગરમીથી તો રાહત મળી જ છે, તો જગતનો તાત પણ ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અનેક જગ્યાએ વરસાદ વરસ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કાનભાઈ. કાનભાઈ, Rajkot ના ઉપલેટા પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, શું વિગતો?
Rajkot ના ઉપલેટા પંથકમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. છેલ્લા ઘણા દિવસથી વચ્ચે સોમવારે વરસાદી વાતાવરણમાં શરૂ થયું છે. ચોમાસામાં આગમન બાદ ઉપલેટા વહેલી સવારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં કડક ઠંડક પસરી છે. ઉપલેટા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય પંથકની અંદર વહેલી સવાર વરસાદી વાતાવરણ જોવા મળ્યું. વરસાદનું આગમન થતા ધરતીપુત્રને આનંદનો માહોલ જોવા મળ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે. તો Rajkotna ઉપલેટા પંથકમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ચોમાસાના આગમન બાદ ઉપલેટામાં વહેલી સવારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદનું આગમન થતા ધરતીપુત્રોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે.